ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના આજોઠા ગામ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ RSS દ્વારા વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે પથ સંચાલન અને સાર્વજનિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિ અને રાષ્ટ્રીયતાની ભાવનાને ઉજાગર કરતા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંઘના સ્વયંસેવકો સંપૂર્ણ ગણવેશમાં જોડાયા હતા. પરંપરાગત ઢબથી યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો પણ ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. વિજયાદશમીના ઉત્સવને સંઘ દ્વારા શક્તિપૂજન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પથ સંચાલનનો હેતુ સંગઠન શક્તિનું પ્રદર્શન અને સમાજમાં રાષ્ટ્રભાવનાનું સિંચન કરવાનું હોય છે. આજોઠાના મુખ્ય માર્ગો પર સ્વયંસેવકો દ્વારા શિસ્તબદ્ધ રીતે કરવામાં આવેલા સંચાલન બાદ સાર્વજનિક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વક્તાઓએ વિજયાદશમીના પર્વનું મહત્વ, રાષ્ટ્રીય ચિંતન અને સમાજ નિર્માણ માટે સંઘની ભૂમિકા અંગે માર્ગદર્શન આપ્યું હતું. આવા સાર્વજનિક ઉત્સવો થકી સંઘ દ્વારા સમાજને એકતાના તાંતણે બાંધવાનો અને રાષ્ટ્ર પ્રત્યે કર્તવ્યનિષ્ઠ રહેવાનો સંદેશ આપવામાં આવે છે. આજોઠા ખાતેના સફળ આયોજનમાં સંઘના સ્થાનિક પદાધિકારીઓ અને સ્વયંસેવકોની મહેનત સ્પષ્ટપણે જોવા મળી હતી. આ કાર્યક્રમ થકી ગીર સોમનાથના આ વિસ્તારમાં રાષ્ટ્રીય અને સામાજિક ચેતનાનો માહોલ સર્જાયો હતો, જેણે સૌને દેશ અને સમાજના ઉત્થાન માટે પ્રેરિત કર્યા હતા.